એક સારા પ્રસંગોમાં તો તમારી હાજરી હોય પણ ભૂતકાળની અંદર કોઈ સંદેશા વ્યવહાર નતા એ ટાઈમે આ ગામ બીજા ગામ કોઈ સમાચાર મોકલવા હોય તો પણ કોઈના ઉપર ભરોસો મૂકવામાં ના આવતો વાલ્મીકી સમાજ ઉપર ભરોસો મૂકીને એને એ ગામ બીજા ગામે સંદેશા વ્યવહાર માટેની જવાબદારી સોંપવામાં આવતી કોઈ ઇતિહાસ યાદ કરું મને બહુ આમ ઇકુદાન ગઢવીનો સાંભળેલો એમના મારમત થી સાંભળેલો ઇતિહાસ છે જયારે જુનાગઢ નું રાજ સોલંકી નામ ના વાલ્મીકી અને વાલભાઈ નામની દાસી રાહ કાઢીને દેવાના ઘર સુધી પહોંચાડવા માટેનું કામ વાલ્મિકી સમાજ ના હિમરાભાઈ વાલ્મિકી કરો આપણી છે આપણે બે અને એ ટાઈમે હિમરાભાઈ નામના ના એમનું કીધું બેન માંગો જુનાગઢનો વંશ રાજ માટે મારા વાલ્મીકી સરનાર મારા પોતાના શિરે આવતું હોય તો એમાં હું ક્યાંય પીછે નહીં કરું કે વાલભાઈ નામની દાસીએ રાનવગઢને ઈમડાભાઈના એમના જે ટોપલા ઉમા એમને એમ કીધું કે કોઈને શંકા ના જાય કે વાલ્મીકી સમાજ વાલ્મીકી સમાજનો પરંપરાગત વ્યવસાય છે અને બીજા ઉપર બધા ઉપર વ્યામ કરે સોલંકીઓની ફોજ પણ વાલ્મીકી પરિવાર ઉપર એ વ્યામ નહીં કરે

લોકશાહીની વાત મને એક જ યાદ આવી કે ઓગણીસો માં કેસાદી રાગપણ સાહેબ બપોક્ષી ચૂંટણી લડતા હતા અને એ ટાઈમે મારા વાદરને પોતે વિધી પોપર્જીના બધા તમારા સમાજનો એક કોઈ પ્રસંગ હતો અને પ્રસંગમાં થઈને મારા પપ્પાએ પોપર્જીની બધે સાહેબ માટે કરીને વટ માંગીને વિનંતી કરી હતી

સમગ્ર જિલ્લામાં તમે કોઈ પણ જગ્યાએ એવી જગ્યા નક્કી કરજો અને મને પેહલો મોટો કોમ્યુનિટી હોલ કે એવું બી પછી દીકરા ત્યાં એવી જગ્યા નક્કી કરજો

કોતરવાડા એટલે એક પરિવાર નો મારો નાતો છે અને પરિવાર ના નાતા સાથે પરિવાર માં તમે મને બધે આમંત્રણ આપી મારું સન્માન કર્યું અને તમારા બધા ના દર્શન કરવાનો મોકો મળ્યો એ બદલ આપ સૌનો ખુબ ખૂબ હૃદયપૂર્વક આભાર માનવો